ભાવનગરના રહેવાસી ખેતીકામ કરતા પ્રવીણભાઈ માળી આજના યુવાનોને સંદેશ પાઠવે છે કે સાયકલિંગ હેલ્થ માટે કેટલું જરૂરી છે. પ્રવીણભાઈ માળીની વાણી કહીએ તો પ્રવીણભાઈ માળી લેહ સુધી સાયકલિંગ કરીને ગયેલા છે.
હા, તો કરવા મહાદેવ.
અચ્છા, એટલે આપ સાયકલિંગ કરતા કઈ બાજુથી આવી રહ્યા છો?
અમે આવ્યા મહાદેવગઢથી સાયકલિંગ કરીને ભાવનગર.
અચ્છા, રૂટીન સાયકલિંગ કરો છો?
રૂટીન સાયકલિંગ 40થી 50 મિનિટ.
આપની ઉંમર?
70.
70 વર્ષ. આપ શું અત્યારે કાર્ય કરો છો?
ખેતીનું કામ કરે.
કૃષિ. આપનું નામ, શુભ નામ?
પ્રવીણ માલી.
પ્રવીણભાઈ માલી. જ્યારે ઈચ્છા પડે ત્યારે આવી રીતે પ્રકૃતિમાં નીકળી જાઓ?
હા, ત્યારે.
આપ કાંઈ સંદેશ આપવા માંગો છો નવી યુવા પેઢીને?
સાયકલિંગ કરે અથવા હેલ્થ કસરત કરે તો સારું.
અચ્છા, અને બીજું કાંઈ આપ મોટા પ્રવાસ કર્યા હોય કાંઈ દૂરના?
બે વાર લઈ જઈએ સાયકલ.
સાયકલ દ્વારા લેહ સુધી. ઓહો, આપ ખૂબ ખૂબ ધન્યવાદ. આપ 70 વર્ષના યુવાન છો, નવજીવન ડોસલા જે કહેવાય.
Thank you.
આ બેન છે, આપના દીકરી છે?
રૂટીન.
રૂટીન પ્રવાસ.